હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો આજે આપણે બનાવીશું મહાકાળીનું ફેમસ સેવ ઉસળ, જે ખાવામાં તો બહુ જ સરસ લાગે છે. તો ચાલો આપણે એને બનાવીએ. તો મેં અહીંયા સૂકા ગ્રીન વટાણા લીધા છે, એક વાટકી જેટલા લીધા છે. એને આપણે પાંચથી છ કલાક પલાળી રાખવાના છે. પાંચથી છ કલાક સુધી વટાણા આપણા સારી રીતના પલળી ગયા છે અને સારી રીતના ફૂલી પણ ગયા છે. તો આપણે એને હવે કુકરમાં બાફી લઈશું. છથી સાત સીટી સુધી આપણે એને બાફી લેવાના છે. હવે આપણે સામગ્રી જોઈ લઈએ તો ડુંગળી છે, લસણ છે, ટામેટાં છે અને લીલા મરચાં અને આદું છે. તો સૌથી પહેલાં લસણ, લીલા મરચાં અને આદુને આપણે ક્રશ કરી લઈએ. લસણ, આદુ, મરચાં સારી રીતના આપણા ક્રશ થઈ ગયા છે. હવે એ જ રીતના આપણે ડુંગળીને પણ ક્રશ કરી લઈશું. ડુંગળી પણ સારી રીતના ક્રશ થઈ ગઈ છે. તો હવે એ જ રીતના આપણે ફરી ટામેટાં ક્રશ કરી લઈશું. ટામેટાં પણ સારી રીતના ક્રશ થઈ ગયા છે. લસણ, ડુંગળી અને ટામેટાં સારી રીતના ક્રશ થઈ ગયા છે આપણા. વટાણા પણ આપણા બફાઈ ગયા છે. તો આપણે એક કુકર ખોલીને જોઈ લઈએ કે વટાણા સારી રીતના બફાઈ ગયા છે કે નહીં. તો સારી રીતના વટાણા બફાઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું અને એના ઉપર એક મોટી તપેલી મૂકી દઈશું અને તપેલી ગરમ થાય ત્યારે તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય પછી સૂકા લાલ મરચાં, રઈ અને જીરું એડ કરીશું. બધાને સારી રીતના આપણે સાતળવા દઈશું અને પછી આપણે થોડીક ચપટી હિંગ એડ કરીશું. હિંગ નાખ્યા પછી આપણે લસણ, આદુ મરચાંની જે પેસ્ટ કરી હતી એ નાખી દઈશું અને એને આપણે સારી રીતના સાતળવા દઈશું. ત્રણથી ચાર મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર આપણે એને સાતળવા દઈશું. લસણ આપણું થોડુંક લાલ થાય એટલે આપણે એમાં ક્રશ કરેલી ડુંગળી એડ કરીશું અને એને પણ સારી રીતના મિક્સ કરી દઈશું. પાંચથી દસ મિનિટ સુધી આપણે ડુંગળીને પણ સાતળવા દઈશું. ડુંગળી સેજ લાલ થાય એટલે આપણે એમાં ટામેટાની જે પ્યુરી બનાવી હતી એ આપણે એડ કરી દઈશું અને એને પણ આપણે પાંચથી દસ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર એને સાતળવા દઈશું. જ્યાં સુધી આપણું તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. આપણી ગ્રેવી પણ સારી રીતના સંતળાઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો આપણે એમાં હવે કાશ્મીરી લાલ મિર્ચ એડ કરીશું અને મેં અહીંયા શ્રીહરિનો સેવ ઉસળનો મસાલો લીધો છે, તો આપણે એને બે ટેબલ સ્પૂન જેટલો એડ કરીશું. લાલ મરચું એડ કરીશું અને હળદર પાવડર. હવે બધા મસાલાને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. મીડિયમ ફ્લેમ પર આપણે એને મિક્સ કરવાનું છે. તો સારી રીતના આપણા મસાલા પણ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં એક વાટકી જેટલું પાણી એડ કરીશું અને એને હાઈ ફ્લેમ પર એને પાંચથી દસ મિનિટ સુધી આપણે એને કૂક કરી લઈશું. સારી રીતના આપણા મસાલા જ્યાં સુધી શેકાઈ ના જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો આપણું તેલ છે એ છૂટું પડી ગયું છે અને મસાલા પણ સારી રીતના મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં એડ કરીશું જે આપણે બાફેલા વટાણા હતા એ આપણે એડ કરી દઈશું અને વટાણાને પણ સારી રીતના આપણે મસાલા સાથે મિક્સ કરી દઈશું. અને હવે આપણે પાણી એડ કરીશું. તો મેં અહીંયા પાંચથી છ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે સારી રીતના મિક્સ કરી લઈએ. હવે સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું એડ કરીશું અને મીઠાને પણ આપણે સારી રીતના મિક્સ કરી લઈએ, મીઠું ઓગળી જાય આપણું ત્યાં સુધી. અને હવે આપણે એમાં નાખીશું વન ટેબલ સ્પૂન આમચૂર પાવડર અને એને પણ આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે સેવસળને ઉકળવા દઈએ ત્યાં સુધી આપણે સેવસળની તરી બનાવી દઈએ. તો બેથી ત્રણ ટેબલ સ્પૂન મેં અહીંયા તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે રાઈ નાખીશું અને લસણવાળી જે ચટણી હોય છે એ આપણે વન ટેબલ સ્પૂન જેટલી એડ કરીશું. એને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ તેલમાં. હાઈ ફ્લેમ પર આપણે એને સાતળીશું અને તરત જ સંતળાઈ જાય પછી તરત જ આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મિર્ચ એડ કરીશું અને એને પણ સારી રીતના મિક્સ કરતા જઈ અને બેથી ત્રણ ઘૂંટડા જેટલું આપણે એમાં પાણી એડ કરીશું અને બેથી ત્રણ મિનિટ આપણે એને સારી રીતના મિક્સ કરી લઈશું જ્યાં સુધી તેલ ઉપર ના આવી જાય ત્યાં સુધી. તો આપણી તરી બનીને તૈયાર થઈ ગઈ છે અને સેવસળ પણ આપણું સારી રીતના ઉકળી ગયું છે.
હવે આપણે એમાં લીલા ધાણા નાખીશું અને બેથી ત્રણ મિનિટ સુધી આપણે હાઈ ફ્લેમ પર એને ઉકળવા દઈશું. તો તૈયાર છે મહાકાળીનું સ્પેશિયલ સેવ ઉસળ. અને જો તમને મારો video પસંદ આવે તો please like, share and subscribe કરવાનું ના ભૂલતા. અને કોઈને બી મારી રેસીપીમાં કંઈ બી ભૂલ લાગે તો તમે મને કમેન્ટમાં બતાવી શકો છો કે તમે આ ભૂલ કરી છે. અને જો તમને મારો video ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં.